હય, મારા ભાણીયાના લગ્ન છે, ખબર છે ને?
હા, ખબર છે. તો શું છે?
પૈસા આપો, મારે ખરીદી કરવા જવું છે.
કેટલા જોઈએ?
પાંચ હજાર રૂપિયા લાવો.
आप भी ठीक करके देता हूँ।
રોકડા આપું કે ઓનલાઈન?
હવે રોકડા લાવો ને, ઓનલાઈન ની કોણ મગજમારી કરે?
બે હજારની આપું કે પાંચસો પાંચસો ની આપું?
બે હજાર ની હાલે છે ક્યાંય? પાંચસો પાંચસો ની લાવો.
આજ આપું કે પછી આપું?
એ આજ જ હોય ને, પછી ભાણીયાના લગ્ન વહી જાય પછી શું કરવા છે મારે?
જૂની નોટ આપું કે નવી નોટ આપું?
એ આપવા હોય ને તો સીધી રીત ના આપો ને, કરો મારા ભાઈ પાસે લઈ લે. તમારા પૈસા રાખો તમારા પાસે, તમારે કરતા તો ભીંડો હારો હોય, લુખેસ મક્ખી ચૂસ કંજૂસ.
गजब बेइज्जती है।
એય, આ શરદી લીધે કફ થઈ ગયો છે, આદુ વાળી ચા બનાવી દે ને.
હા, બનાવી દો. ગેસ ઉપર બનાવો કે ચૂલા ઉપર?
તે ગેસ ઉપર બનાવીને, ચૂલો ક્યાં હે?
નકરા દૂધની બનાવો કે પાણી વાળી?
દૂધ વાળી જ બનાય, પાણી થોડું નાખવાનું હોય.
હા, સાકર વાળી બનાવો કે ખાંડ વાળી?
સાકર નાખજે.
આખું આદુ નાખો કે કટકા નાખું?
આખું આદુ થોડું હોય, કટકા કરી નખાય.
અને અત્યારે પીવી છે કે પછી બનાવી દો?
એય, તો નાના નાટક બંધ કર, તારે બનાવી દે તો બનાવી દે. આ હું નાટક આદરા હે?
કા યાદ કરો, હવાર કોણ નાટક કરતું તું?
તારે સીધી રીતે બનાવી દે છે તો બનાવી દે, નકર
નહીતર એટલે હું હે
નકર હું આઈથે બનાવી લી.
બનાવી લ્યો, જાઓ. એ જસુ હાજો તો આ મોદી કાકા એક જ દિવસમાં ત્રણ ત્રણ દેશમાં ફરી આવે, એ કેમ ફરી આવતા હશે?
એટલે એમાં કાંઈ ન હોય, બધા થાય તો.
બધા જ થાય, એ કેવી રીતે?
તો એટલે ભાઈ હારે બૈરા ન હોય ને તો ત્રણ હું પાંચ દેશમાં એક દિવસમાં ફરવું હોય ને તો ફરાઈ જાય.
क्या बात कर रहे रे बाबा?
બાકી બૈરા હારે હોય ને તો ડીમાર્ટમાં જ હાન પડી જાય.
अबे साले।
હાલો ને આપણે શિમલા મનાલી ફરવા જાય.
હું શિમલા મનાલી ફરવા જઈ, આ ટાઈટું કેટલી પડે તને ખબર છે? ત્યાં નહીં જવાતા હોય.
તમને એકને જ ટાઈટ લાગે, આખી દુનિયા ફરવા જાય છે, એને કોઈને ટાઈટું નહીં લાગતી હોય. અને આપણા શેરીવાળા નીતાબેન ની ફરવા ગયા, કેવા ફોટા મોકલે છે. અને તમે જ મને કોઈ દી વરાછાને બહાર ન કાઢી. જઈ હોય તો કે હાલ સોપાટી ફરવા જાય, હાલ સોપાટી ફરવા જાય. સોપાટી લઈ જાય ને દસ રૂપિયા ભૂંગળા બટેકા ખવડાવી દે.
હાલો પૂરું. એ મારા માટે હું ચા બનાવવા જાઉં છું, તારે પીવી તો તારી બનાવી નાખું.
ને હો, મારે ચા નથી પીવી, હું કાળી પડી જાઉં.
હા, હું કીધું?
મારે ચા નથી પીવી, હું કાળી પડી જાઉં એમ.
ઓય હોય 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 હોય, આ બાર વર્ષ ત્યાં દિન રાત મારું લોહી પીવે છે, આ લાલ તો થઈ ને ચા પી કાળી પડી જાય.
તમને આવું જ બોલતા આવડે છે. ગામના ઘરવાળા પાસેથી કંઈક શીખો.
હું
કેવી એની ઘરવાળીઓને મસ્ત મસ્ત સરપ્રાઈઝ ગિફ્ટ આપે છે. તમે કોઈ દી કાંઈ આપ્યું? આપણી શેરીના ઓલા નીતાબેન નથી, એના ઘરવાળા એણે એને હમણાં કેટલી મસ્ત સરપ્રાઈઝ ગિફ્ટ આપી.
હમ
તમે કાંઈ આપ્યું?
હું વાત કરીશું હવે. ગયા અઠવાડિયે જે હું લઈને ગયો તો એને સરપ્રાઈઝ આપવા જ ગયો તો એને, પણ જઈને મેં જોયું તો ઘરવાળો અંદર બેઠો હતો. હું ગયો એવો પાછો આવ્યો, બોલ.
ये क्या हो गया?
अभी मदद है भाई, अभी मदद है। तो रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
જસુ, તમને ખબર છે આજ કયો દિવસ છે ઈ?
वाह क्या मुस्कुराहट है।
ના, નથી ખબર.
હા સેન, તમને નથી ખબર?
ના, નથી ખબર.
ઈ આજ આપણે પહેલી વાર મળ્યા હતા ને ઈ દિવસ છે. હે ભગવાન, ઈ નથી ખબર? તો મારી જન્મ તારીખ તો યાદ છે ને?
ના, નથી ખબર.
કઈ નહીં, હારું હાલો. હવે મને કે આપણી લગ્નની તારીખ કઈ છે?
એટલે ભાઈ, કેટલી વાર કીધું તને, નથી ખબર.
હે ભગવાન, તમને કાંઈ યાદ નથી? મગજ બગજ છે કે નહીં? હાવ ખાલી છે કે હું ઉપલો માળ બધું ભૂલી ગયા? લગ્નને આટલા વર્ષ થઈ ગયા, નો કોઈ દી સરપ્રાઈઝ આપી, નો ગિફ્ટ આપી, નો કોઈ દી સેલિબ્રેશન કર્યું, બધું ભૂલી ગયા.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. તારી પાસે મગજ છે ને?
હા.
હું પૂછું એટલો જવાબ દે, બરાબર? આપણું લાઇટ બિલ કેટલી તારીખે આવ્યું?
નથી ખબર મને.
નથી ખબર. ભાઈ, આપણી હોમ લોનની તારીખ કહીશ?
એ મને થોડી ખબર હોય.
ખબર. આપણી કારની લોન તારીખ કેટલી?
એ તમારે લીધી છે, મને થોડી ખબર હોય.
તું તો બેસતી જ નથી એમાં. હા, કઈ નહીં. આપણે કિચનમાં ગેસનો બાટલો કેટલી તારીખે પતી જાય?
પણ એ હું થોડીક ભરાવું છું, મને નથી ખબર.
નથી ખબર તો તને ખબર શું છે? આમાં છે મગજ બગજ કે ઉપલો માળ ખાલી છે? નાની મની જઈને કામ કરીને કે મારો બાટલો સટકી જાય આગળ.
અને તો બોલાવાય નહીં એક થી પંદર તારીખમાં તો. શિયાળામાં દહ દહ વાગ્યા લગી ગોદડા ઓઢીને પડ્યા રહી, ઉઠી ઉઠીને ભાગવા માંડે. આ ગોદડું વાળી ન લેવાય?
હું કામ વાળવાનું? સાંજે પાછું ઓઢવું જ હોય.
अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
ઓય, તે મારા કપડાં ધોયા નથી?
એમાં હું ધોયા કરવાના હોય, પાછા મેલા થવાના જ હોય.
यही नहीं, अभी और सुनिए।
કેટલો કચરો હે આ. એ ક્યાં ગયેલી?
બોલો.
હું બોલ, આ આ જોતો ઓ હંજવારી કાઢ શોક નથી કાઢ્યા, કચરો તો જો.
રોજ રોજ હું હંજવારી કાઢવાની હોય, રોજ રોજ વેરાવાનું જ હોય.
આ લે, બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
ટાણે ટાણે હું ખાધા ખાધ કરવાનું હોય, સવારે પાછું નીકળી જ જવાનું હોય.
હારું, હું જાઉં છું, ટાઈમે ખાઈ લેજો અને તમારું ધ્યાન રાખજો.
અરે મારું તો હું ધ્યાન રાખી લે, પણ તું સમજી વિચારીને રાખજે.
પણ હું ક્યાં ગાડી લઈને જાઉં છું?
લે ગાડીનું નથી કેતો, તારો જીભડો. આ ઘરમાં તો હું સહન કરી લઉં છું, બહાર કોઈ સહન નહીં કરશે, તોલો તોડી નાખશે.
અબે સાલે.
અત્યારે હું જાઉં છું, આવીને તમારી ખબર લઉં.
હું તને શું કહું, આજે બધા મારા દોસ્તારો છે ને પિક્ચર જોવા જાય છે, તો હું વિચારતો હતો હું જઈ આવું.
કઈ જગ્યાએ જાવ છો?
અહીંયા આપણે રાજહંસમાં જ.
કેટલા જણા જાવ છો?
ભાઈ પાંચ જણા છે.
કોણ કોણ?
પાવલો, ભૂરો, કરણ, સુરન, હું.
પણ એ બધાની ઘરવાળીઓને ખબર છે તમે પિક્ચર જોવા જાવ છો?
લે ખબર જ હોય ને, બધા પૂછી પૂછીને તો આ પ્લાન બનાવ્યો.
હું ફોન કરીને પૂછે હો.
હા ફોન હું વિડીયો કોલ કરી લે.
હા તો કેટલા વાગે જવાનું?
આઠ વાગ્યાનો શો છે.
હા, અને આવશો કેટલા વાગે?
અગિયાર વાગે પતશે, નાસ્તા પાણી કરીને બારક વાગશે તો આવી જઈશ.
સારું, કેટલા પૈસા જોઈશે?
વાહ ક્યા મુસ્કુરાહટ હૈ.
હા, પંદરસો થી બે હજાર.
બે હજારમાં થઈ રહ્યા પાછું?
હા.
તો શેમાં જાવ છો?
ભાઈ બધાની પોતપોતાની બાઇક લઈને જવાના.
હા તો નથી જવાનું.
તારે જવાનો તો દેવાનો, ના જ પાડવી છે તો પેલા ના પાડી દેવાય ને, એટલું બધું પૂછવાની શું જરૂર હતી?
વારે વખતે તમે એમ જ કહો છો પૈસા ઘાયસા વિનાની ના પાડી દે, એટલે આ વખતે પૂછવું ને જાણું ને પછી ના પાડી લ્યો.
હા આપો, ક્યાં ગયા? આપો. લે આ ભૂત જે ક્યાં ભટકે?
શું છે? હું રેડું નાખો છો?
લે આ તો બાથરૂમમાં હતા ને પડીએ.
દેખાતું નથી? કપાળમાં આખું છે કે કોડિયા? આ તમારા ગાભા ઢેડું છું.
આનો જીભડો તો હાલે તો આ ધોઈ નાખજે. જો પાછા નાટક ચાલુ કર્યા એણે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
तो रुको जरा, सबर करो।